ઝાલોદ નગરના રામસાગર તળાવની ચારે બાજુ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા પાલિકા તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા. આજ તારીખ 1/9/2025 સોમવારના રોજ બપોર 12 કલાક સુધીમાં નગરજનોને સ્વચ્છતા જાળવવા સહયોગ કરે તેવું પાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા દ્વારા અપીલ કરવામાં આવી છે. ઝાલોદ નગરના રામસાગર તળાવની ચારે બાજુ તેમજ તળાવની અંદર જંગલી ઝાડી ઝાંખરા ઉગી નીકળેલ હતા અને પાલિકા તંત્રને આ અંગે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરતા નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોરના સાથે સંકલન જાળવી પાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા, ઉપપ્રમુખ ભાવનાબેન ડામોર તેમજ કારોબારી પ્રમુખ દિનેશભાઈ પંચાલ દ્વારા પાલિકા તંત્રના કાઉન્સિલરોને સાથે રાખી અને રામસાગર તળાવની સાફ સફાઈ કામગીરી જેસીબીની મદદથી શરૂ કરવામાં આવી હતી. હાલ રામસાગર તળાવની ચાલતી સફાઈ કામગીરીને લઈને નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ નગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી પ્રાથમિકતા બની અને કામગીરી કરી રહ્યા છે. ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયાએ નગરજનોને સફાઈ જાળવવા માટે તેમજ જાતે જાગૃત બની અને જ્યાં ત્યાં ગંદકી ન કરે અને પાલિકા ચીફ ઓફિસર દ્વારા ટીપી ભાભોરે પણ નગરજનોને જ્યાં ત્યાં કચરો ન ફેંકી અને સ્વચ્છતા જાળવવા માટે અને સ્વચ્છતા મિશનને સફળ બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી. પાલિકા કારોબારી પ્રમુખ દિનેશ પંચાલે પણ નગરજનોને વિનંતી કરી હતી કે ગણેશ વિસર્જન નિમિત્તે આપણા અને આપણા તળાવને સ્વચ્છ બનાવવા ફૂલ, માળા તેમજ પૂજાપાની સામગ્રી તળાવમાં જેમ તેમ ન નાખી અને રામસાગર તળાવને સ્વચ્છ બનાવવા માટે પાલિકા તંત્રને સહયોગ કરે તેવી અપીલ કરવામાં આવી છે.